તમારે ચા ગરમ મૂકું કે વાર છે?
મૂકો.
અંબે માત કી
જય. હર હર મહાદેવ.
હર હર મહાદેવ. હું તો રાજીને રેડ થઈ ગઈ. ઉઠીને મેં જોયું તે તો સામે બેઠા જ. મેં તો પધાર્યા દર્શન દેવા શિવરાત્રીના.
હા, કેવું આયોજન ભાઈ!
હા, અને પૂજા કરીને તમને આ પ્રસાદ રૂપે દીધું, કેટલું કહેવાય સરસ.
હમણાં તમને ફોટા બતાવું, મંદિરની અંદર અમને પૂજા કરાવી.
નકર અંદર ન કરાવે, બહાર કરાવે ને.
અને ઈ કરાવે, તમે કરાવો ને, તમારે ઈ જ પૂજા કરાવી હોય ને તો પર મેમ્બર દીઠ, ઓલો હું મેમ્બર દીઠ નહીં, 5100 રૂપિયા એ પૂજાનો ચાર્જ છે. અને સાથે સાથે ફોટોગ્રાફી બધી કરી દીધી. એ બધું હજી હવે હું જોઈશ. એક પેન ડ્રાઈવમાં નાખીને આપ્યું અમને બધો ડેટા. બહુ સરસ બધું.
નસીબદાર છો.
વીવીઆઈપીમાંથી ને ડાયરેક્ટ એન્ટર થઈ સીધા ત્યાં બધું રેડી, સીધા જઈને બેસી ગયા પૂજા કરવા. પૂજા કરવામાં એ જે કંઈ બી ફોટોગ્રાફીનું બધું કર્યું ને, એ ત્યાંના જે મેઇન ઓલા સેક્રેટરી હોય ને, સેક્રેટરી, એના ઓલું સન્માન પત્ર હોય ને, એ આખું આપ્યું એમને સાઇન કરીને અને એની સાથે એ પેન ડ્રાઈવ આપી કે એની અંદર બધો ડેટા છે, ફોટોગ્રાફ્સ પૂજાના. અને ભાઈ, સીએમ સાહેબ તમે જુઓ, એકદમ સરળ, એકદમ તમને લાગે જ નહીં કે આ સીએમ છે. એકદમ. આ હું એમ કહું ને કે આપણે અહીંયા કેટલાય લોકો મળતા હશે ને, ઈ એટલા સરળ નહીં હોય એટલા ઈ સરળ છે.
હા, નસીબદાર કહેવાય કે ગુજરાતને આવા સીએમ મળ્યા.
હા, 100%.
બધા યારે હળી મળી જાય.
100%. એમને ટાઈટ શેડ્યુલ હતું ને, થોડુંક લેટ હાલતા હતા એ લોકો, કેમ કે એને ક્યાંક બીજે ક્યાંક લેટ થઈ ગયું હતું ને, એમાંથી એને બધે પછી લેટ જ થતું. તો એને ખબર પડી ને તો એમ કીધું ઈ કે તમને આમ આ લોકો સાથે ઈ કે એના જે કાર્યકર્તા હોય ને કે આની આ લોકો સાથે ઈ કે તો રાતના ઈ કે ગોઠવાય ને જમવા ટાઈમે ઈ કે તો હું ફ્રી થઈ જા થાવ, એવું એને એક બે વાર કીધું. પછી શું છે કે આ લોકોને જે ડ્યુટી સોંપી હોય એ પછી ચેન્જ ન કરે ને. પણ એને સરળતાથી કીધું કે હું તો અહીંયા જ રોકાવાનો છું ઈ કે નિરાતે તો બેસત ને બધા રાતે ઈ કે જમીને એમ. અને એ ખાલી ઓલું એક કાર્યકર્તા અને એમ પોલિટિકલી રીતે આમ જેમ ખોટું ખોટું કેવું હોય ને એવું નહીં દેખાય આવે, આમ રિયલમાં એને કીધું હતું એમ.
મળવાનું મન થાય પ્રેમથી.
હા, પછી એક ગિફ્ટ લઈને આવ્યા છે ગાંધીનગરથી.
બધું ખોલીને જોઈ લીધું.
બા ટેન્શન લેતા હતા. આવીને મને કે, સાચું કહું તને, તારે નથી જવું ઈ કે. મેં કીધું કા? અરે ઈ કે કોક તને ગાડીમાં તેડીને વયું જાય તો ક્યાં જવું લે.
એકલા મેં તો જાવું.
આ બધી પાછી ફેસિલિટીઝ અલગ લ્યો. એટલે આટલી અમારા જે કામને ઈ કેટલી રિસ્પેક્ટ આપે છે એ તમે જુઓ કે ઇનોવા ગાડી લેવા મૂકે, તેડવા લેવા મૂકવા બધે આવી, હોટલ અમારી બુક, ખાવા પીવાનું બધું એમના બધું ગોઠવેલું, પ્લસ આ પૂજા આટલી સારી કરાવી.
હા, એવું તો.
અને ત્યાં અંદર સોમનાથમાં સોમનાથ ટ્રસ્ટ શું કામ કરે છે, કેવા કેવા કામ કરે છે બધુંય તમને ખબર છે બા? ત્યાં છે ને સંસ્કૃતની સ્કૂલ છે, સંસ્કૃત સ્ટડી માટે. એમાં 60 છોકરા ભણે છે. એમાં ઓનલી સંસ્કૃતમાં જ બધી વાતચીત કરે છે. બોલો, હવે આપણે અહીંયા ગુજરાતી સ્કૂલે હવે ધીરે ધીરે લુપ્ત થતી જાય, ત્યાં સંસ્કૃતની સ્કૂલ છે અને બાળકો જો સંસ્કૃતમાં વાતો કરે.
બહુ સારું કહેવાય.
તો
દીદી કે સંસ્કૃત શીખવા જેવું, કારણ કે આપણા વેદ બધા સંસ્કૃતમાં લખાણા, પણ આપણે સમજી જ નથી શકતા, કારણ કે આપણને સંસ્કૃત ન આવડતું.
હા.
દીપાલીને એટલે તકલીફ થાય છે ને, દીપાલીને સંસ્કૃતમાં હોય શ્લોક, એનું ઇંગ્લિશ કરવું પડે. એટલે દીપાલી કહેતી કે આપણે તો કે ખાલી સ્કૂલમાં ભણ્યા છે એટલી સંસ્કૃત ભણ્યા.
હા, અમે ભણતા ત્યારે એમ કયો કે એક વિષય આવતો સંસ્કૃતનો, હવે તો એ લગભગ કાઢી નાખ્યો છે.
ના, એ છે ને.
આવે છે?
7, 8, 9, 10 માં આવતો અમારે.
હા.
ખાલી ગુજરાતી, ગણિત ને ઇંગ્લિશ ને સાયન્સ, ચાર કે પાંચ વિષય જ રાખે. પછી છોકરાઓને 100% માર્ક આવે જ ને. અને આ અમારી વખતે આઠ વિષય રાખતા અમે.
હાલો, ચા નાસ્તો કરી લઉં.
હા, પછી નાસ્તો કરી લે. પછી નિરાતે.
નિરાતે ફોટો વિડીયો બધું બતાવું તમને.
પછી આ હિંડોળા ઉપર બેસ એટલે.
એમ પછી કહું.
મને દેખે પછી.
શું ખાધું?
કાંઈ નથી ખાધું. કાકડી અહીં પડી હતી, કાકડી ખાધી.
કેટલી વાર કેટલાય લોકો એમ કહેતા હોય છે કે તમે લોકો દાળ ભાત નથી ખાતા? લ્યો, આજે દાળ ભાત છે. પણ શું કામ નથી ખાતા એ બા કહેશે.
હું કાંઈ નથી કહેતી, હું શું કહું?
એમ નહીં, ટૂંકમાં આપણે છી લિમિટેડ ચાર જણા.
હા.
બાપુજીનું કાયમ અલગ હોય, મારું કંઈ નક્કી ન હોય, તો પછી શાક, રોટલી, દાળ ભાત બધી વસ્તુઓ રોજ કોણ કરીને કોણ ખાય એમ.
એ વાત એ પાકી.
પછી વધે એટલે રાતે વળી ઠંડુ ખાવું, એટલા માટે.
મોટું ઘર હોય, ઝાઝા જણા હોય, અને હવે ખોરાક એવા નથી, બે રોટલી માન ખાય જ બધાય કા?
હા, બે જ રોટલી.
હા, હવે આ જો મારે સૂકી ભાજી ખાવાની છે ભાખરી યારે. સવારે બાએ ભાખરી બનાવી ને, સવારે બાએ ભાખરી બનાવીને જો આ મેં બટકું ચાખ્યું હતું. હું આની યાર સૂકી ભાજી ખાવાનો છું અને અથાણું ને ઓલી લસણ ચટણી આવી છે એની સાથે. હું છે?
મજા.
હાઈ ક્લાસ છે જમવાનું, જમી લે.
એમ. જમી લ્યો. જો તમે હજી બગાસા ખાય છે, 2 કલાક સુઈને આમ જો મોઢામાં હજી આંખમાં જો એને નીંદર જ ભરી છે અને એક ઝાટકો આ તને લાગે છે કોક દી કમર બમર ઓલું મણકું ન ખાઈ જાય ઝાટકા જે રીતના.
2 કલાક હું ક્યારે સુતી?
તો
હું નવરે 3:45 આસપાસ તમને ઓલું બધું ચેક કરી દીધું, પછી હું સૂતી 1 કલાક. તોય ખબર નહીં કેમ નીંદર જ આવે છે, નીંદર જ આવે છે, બહુ નીંદર આવે છે, પૂરી જ નથી થતી.
અને અત્યારે માયાબેન ઓઝાની કમેન્ટ હતી કે ગાંધીનગર હર્ષ જવાનું તો શું થયું હવે કયો તમે?
એ જવાનું કેન્સલ થયું છે. અત્યારે જે કંપનીમાં છે એમાં જ કન્ટિન્યુ કરે છે.
શું કામ? એ જવાબ નથી એમની પાસે.
શું કામે શું કામે એટલે થોડું કેલ્ક્યુલેશન કરવું પડે ને કે આમાં શું કરી તો શું થાય ફાઈનાન્શિયલી, પછી કઈ રીતે.
એટલે બાર ગામ ટૂંકમાં જતા હતા તો ચાર ચાર નહીં પણ 5 લાખ સુધીનો છે ને એના ખર્ચ મા દીકરાનો બાર ગામનો થઈ જાય, તો પછી તો એ સરવાળે બધું સરખું જ લાગે. એના કરતાં ઘરે બેઠા અહીંયા બધા ફેમિલીને મળતા મળતા હસી ખુશીથી બધાની વચ્ચે રહીને અહીંયા બેઠા કામ કરે તો સારું ને.
હા, એટલે અત્યારે તો હજી અહીંયા જ છે.
એમ એમ જવાબ દેવાનો હોય પ્રોપર. જો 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 બગાસે, જો બગાસે.
હા,
હવે અમારા મેડમ શું છે, ધીરે ધીરે કામ શીખતા જાય છે એટલે માંડ માંડ નીંદરમાંથી ઉઠાડ્યા, એટલે હવે જો એ સ્ક્રિપ્ટ રાઇટિંગ કરે છે.
દિમાગ વાપરવું પડે છે ને થોડુંક વધારે.
એ એટલે તને વધારે નીંદર આવવા માંડી. ચાલો કામ કરવા માંડો.
Thank you, તમે બધાએ બહુ સરસ સજેશન આપ્યા હતા ગાંધીનગરના. પણ એ નથી જવાનું થયું, અહીંયા જ છે. બહુ જાજો ફેર નતો કાંઈ, એટલે પછી બેટર છે ને કે અહીંયાથી જ કામ કરે.
મેથીના થેપલા બની રહ્યા છે, આ બાજુ વઘારેલી રોટલી બને છે, ઓલી બાજુ અમારે દાળ ઢોકળી બની ગઈ છે. વેરાયટી પર વેરાયટી, ઘરમાં મેમ્બર છે એટલી વેરાયટી હે ને.
કોઈ મન દુઃખ ન થવું જોઈએ.
હું ચાર ખાઈશ હો ઢોકળા.
કે પછી આઈસ્ક્રીમ ખાધું?
ઘરના ચાર જણા, એ ચાર જણાને ચાર વસ્તુ બનાવી.
હા, આઈસ્ક્રીમ હું ખાઈ લઈશ કલાક પછી. હા, આવું ઉભા રહ્યો ન્યા. જો આ મરચા અને કોથમીર છે, ટૂંકમાં મરચી છે ફૂલ તીખા, અને આ છાશ મસાલો ઉમેરો. હવે આના કોયણા તૈયાર કરવાના છે.
એ હું કરી દઈશ, કરી દઈશ.
હે,
એમને એમ રાખી દો.
આમને.
શાક કરીશ કે ચા?
થેપલામાં મરચી નાખે એટલું છે તીખા,
તું ન ખાતી.
એના પૂરતા જ.
બોલો, શું કયો છો?
તો ચાર જણાને ત્રણ વસ્તુ બનાવી. થેપલા, રોટલી વઘારેલી અને બે જાતના થેપલા.
એમાંય બે જાતના, એટલે ચાર વસ્તુ થઈ ને આમ તો રેગ્યુલર થેપલા અને મરચી વાળા થેપલા.
આ ચાર
વાહ,
કરનારીને ધન્ય છે.
ધન્ય છે. દાળ ઢોકળી તમે વઘારી.
દાળ ઢોકળી તો બહાર બને.
હા, કાંઈ વાંધો નહીં, તોય ધન્ય છે. હાલ ને ભાઈ, કાલે શિવરાત્રી છે એટલે
માલ ઘૂંટવાડવાનો છે.
તોય અમે કર્યો છે વધારે જ, ખૂટે એમ નથી. કાલે ફરાળ માટેની તૈયારી અહીંયા થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. વેફર, ચેવડો ને બધું.
જે પેડા આવ્યા
એને જો સીધું કાલ તમે નથી રહેવાના એવું કહેતી હતી રિયા, તો તમારે પેડો ખાઈને શું કામ છે?
તો એ હોય તો
એ તો કઈ નક્કી ન કહેવાય. આજ તો સવારના બહુ ચક્કર આવતા, પડી જતી, પકડી પકડીને આવતી હતી.
તો કહેવાય ને અમને.
પેલા તો હું ઉઠાડતી હતી, પછી મેં કેવા ટાણે આવ્યો હોય છે, પછી એમને એમ બેઠી જ રહી. પછી ચા કરીને પીધો બેઠા બેઠા ને પછી સારી વારે હરખું થયું.
તબિયત નો સારી લાગતી હોય તો ઉઠાડાય એમ, ચા ને બધું હાથે કરાય. ઉઠતા હોય ચક્કર જેવું લાગતું હતું. કરાવવા છે કઈ રિપોર્ટ બિપોર્ટ?
હે,
રિપોર્ટ કરવા જ કઈ હવે? આજે જ લાગ્યું કે આમ લાગે જ આવું?
આજ સવારના જ થયું, નકર નથી થતું. પછી મેં તાર ડેડીને ઉઠાડું, પછી કોઈ ન ઉઠાડે, એમને બેઠી રહી એમને. પછી પકડી પકડીને હાલતી હતી. પછી સારી વાર કલાક પછી કંઈક હરખું થયું ને પછી નાવા ગઈ.
આવું કઈ લાગે ને એટલે ઉઠાડવા. મને રિયાને ગમે ઉઠાડ દેવા.
કાલ તો તું મોડો આવ્યો હતો ને, એટલે મેં કીધું ક્યાં નીંદર બગાડી.
રિયા તો હતી ને,
પણ તને ઉઠાડવા ત્યારે ન ઉઠાડી ગઈ.
તો શું થયું?
કીધું મેં બાય.
જો હું જમવા બેસી ગયો છું. આ તીખા મરચી કોથમીર નાખેલા થેપલા જો
દાળ ઢોકળી જોઈ.
ને ચા મને ભાવે જ કોઈ નહીં.
ઓકે.
કેવા છે મરચી વાળા?
મસ્ત.
અમે ચાખી શકીએ એવા છે કે એ અમારી લિમિટ બહાર નથી તીખા છે? બહુ તીખું હોય તો મારે
અહીંથી કલરનો આઈડિયા આવી જાય, જો બાજુમાં રાખ.
હાલી બાપા.
નથી બહુ તીખા બાબા.
ના ના, પછી મને તીખું લાગે તો. નથી. દહીં થેપલી.
એમાં તો આઈસ્ક્રીમ ખવાય.
કાંઈ જીવનમાં ફેર નથી પડતો. આનંદ કેરી છે, ખાવી છે? હજી એક છે મોટી, આપું?
હા, પૂરી આવી જાય. ચાલો, હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.